પ્રકાશભાઈ મળી ગયા. શું કહો પ્રકાશભાઈ? અને હમણાં તો સેલિબ્રિટીઓને મળવાનો બહુ મોકો મળે છે.
મજામાં. ના ના ભાઈ, કોઈ સેલિબ્રિટી નથી. શેના સેલિબ્રિટી?
તો એવું અમારા માટે તો સેલિબ્રિટી કહેવાય.
ના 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 ભાઈ, ભાઈચારાની ભાવના.
એ વાત સાચી. તો હાલે બધું ચાલી રહ્યું છે, શું કેવું તમારું આ ડીજેનું બધું?
કઈ નહીં, કહેવાનું એટલું કે સમાજ ભેગા રહો.
હા
અને જો લોકડાઉનમાં ક્યારે કોઈની રોજગારી નથી છીનવાઈ, તો હાલ પણ કોઈની રોજગારી છીનવાની નથી.
હા, એ વાત સાચી.
તો એકલું ડીજે બંધ થવા ઘણા બધા લોકોની રોજગારી છીનવાઈ ગઈ. જો તમે હોના ચોધીની દુકાન જુઓ, અમારા થરાની અંદર તો એંસી ટકા ઠાકોરની દુકાન છે.
હા
ત્યાં પણ કપડામાં જુઓ, દરેક વસ્તુમાં, મંડપનું જુઓ, બધું આપણે લિમિટમાં રાખ્યું.
હા હા, બધે અત્યારે ઠાકોર સમાજનું જ હેડે હરું.
બધું ઠાકોર સમાજના છે, એની પણ રોજગારી છીનવાઈ છીનવાઈ નથી.
હા
હે, એમને પણ અવાજ નથી ઉઠાવ્યો, એ સમાજ પ્રેમી કહેવાય. તો ડીજેવાળાનો કંઈક ને કંઈક રસ્તો નીકળશે, પણ ધીરજ રાખવામાં વિનંતી.
હા, સમાજ પ્રેમી.
આપણે ગબ્બરભાઈની વાત કરીએ તો ગબ્બરભાઈને જે બંધારણની કમિટી છે એમને એમના જોડેથી એમને વાત કરી અને જે છે એનું સોલ્યુશન લાવવું જોઈએ, બરાબર.
હા,
કદાચ એમનું સોલ્યુશન આવે છે તો આપણે પહેલી જ ચા ગબ્બરભાઈના ઠાકોરના ઘરે પીવા જઈશું.
એ વાહ વાહ ભાઈ વાહ.